હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે વેજીટેબલ ગ્રીલ્ડ સેન્ડવિચ બનાવીશું, પણ આમાં આપણે બ્રેડનો યુઝ નહીં કરીએ. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ અહીંયા મેં વેજીટેબલ લીધેલા છે. તેમાં મેં એક ગ્રીન કેપ્સિકમ, કાકડી, એક તીખું મરચું લીધેલું છે, ટમેટાં, કોથમરી, ડુંગળી અને બાફેલું બટેકું લીધેલું છે, એક નંગ લીધેલું છે અને સેન્ડવિચનું મેયોનીઝ લીધેલું છે, સંચળ પાવડર, ઓરેગાનો, ચીલી ફ્લેક્સ, કશ્મીરી મરચું અને હળદર, ચાટ મસાલો, આમચૂર પાવડર, મીઠું અને 2 વાટકી રવો લીધેલો છે, ઝીણો આવે છે તે લીધેલો છે, અને 1 વાટકી ખાટું દહીં, જરૂર અનુસાર પાણી. આ રવો છે તેને 15થી 20 મિનિટ માટે આપણે પલાળી લઈએ. તો સૌપ્રથમ આ 2 વાટકી રવો છે, 1 વાટકી ખાટું દહીં, અડધી વાટકી પાણી ઉમેરીશું, સ્વાદ અનુસાર મીઠું. તો આપણું બેટર રેડી થઈ ગયું છે. આમાં મેં 2 વાટકી પાણી નાખેલું છે, 1 વાટકી દહીં અને 2 વાટકી પાણી, એમ ટોટલ 3 વાટકી થયું છે. એ રીતે મેં આ બેટર બનાવેલું છે. હવે આપણે આને 10થી 15 મિનિટ માટે પલળવા દઈશું, પછી જરૂર લાગશે તો પાણી એડ કરીશું. જ્યાં સુધી આપણો રવો પલળે છે ત્યાં લગીને આપણે 2 સ્ટફિંગ બનાવી લઈએ. તો એમાં સૌપ્રથમ બધા વેજીટેબલ આમાં એડ કરી દઈએ. આપણે એક મરચું લીધેલું હતું તેમાંથી અડધું મરચું આપણે આમાં નાખશું અને અડધું મરચું બટેકાનો માવો બનાવશું તેમાં એડ કરીશું.
તેમાં સૌપ્રથમ મેયોનીઝ એડ કરીશું. ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ, સંચર પાવડર, સ્વાદ અનુસાર મીઠું, આમચૂર પાવડર, અને ચાટ મસાલો. આમાં તમારે ગાજર એડ કરવું હોય તો તમે ગાજર એ એડ કરી શકો છો. ગાજર, કોબી, ફણસી, તમને જે વેજીટેબલ ભાવતું હોય આમાં તમે એડ કરી શકો છો. એક સ્ટફિંગ આપણું રેડી થઈ ગયું છે. ત્યારબાદ આપણે આ બટેકાનું સ્ટફિંગ બનાવીશું. તેમાં કોથમરી અને આપણે જે અડધું મરચું રાખેલું હતું લીલું તે એડ કરી દઈશું અને આ બટેકા. ત્યારબાદ સંચર એડ કરીશું, સ્વાદ અનુસાર મીઠું, હળદર અને કશ્મીરી મરચું. તો આપણે 15 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે જોઈ લઈએ. એમાં એક પેકેટ નોર્મલ ઈનો એડ કરીશું અને લીંબુ નાખીશું. આપણું બેટર રેડી થઈ ગયું છે. આપણે આને સેજ ઘાટું જ રાખવાનું છે, તો આપણે આનો બ્રેડનો શેપ આપી શકશું. જો પાતળું હશે તો બ્રેડનો શેપ નહીં આપી શકશું.
આપણે બેટરને આટલું જ ઘાટું રાખવાનું છે. પાતળું બેટર હશે તો આપણે બ્રેડનો શેપ નહીં આપી શકીએ આને, એટલે આ રીતનું આપણે ઘાટું જ રાખવાનું છે. અહીંયા આપણે તવી ગરમ મૂકી દીધી છે. તમારે સેન્ડવિચ મશીનમાં બનાવવું હોય તો તમે એમાં પણ બનાવી શકો છો, પણ એમાં આપણે 3 લેયર નહીં બનાવી શકીએ અને આમાં 3 લેયર આપણે કરી શકશું. એટલે તો ચાલો, સૌપ્રથમ આપણે આપણી તવી અહીંયા ગરમ થઈ ગઈ છે, તેમાં આપણે તેલ એડ કરીશું. તમારે બટર એડ કરવું હોય તો તમે બટર પણ એડ કરી શકો છો. ત્યારબાદ આપણે આ એક ચમચો બેટર એડ કરીશું અને આને એકદમ પાતળું લેયર આપણે કરવાનું છે. અને આપણે થોડીક વાર પાકવા દઈશું, ત્યારબાદ મસાલો એડ કરીશું. હવે આપણે આમાં બટેકાનો મસાલો એડ કરીશું. ત્યારબાદ ફરી આપણે બેટર એડ કરીશું. આમાં આપણે સાવ પતલું લેયર આપણે બનાવવાનું છે.
આપણે નીચેનું લેયર એક જાડું રાખી અને ઉપરનું એક જાડું રાખવાનું છે. વચ્ચેનું લેયર આપણે પાતળું જ કરીશું. ગેસ આપણે મીડિયમ જ રાખવાનું છે. ત્યારબાદ આ વેજીટેબલ એડ કરીશું. ઘણા લોકોને બ્રેડ ન સતતી હોય કે ન ભાવતી હોય તેને આ રીતે સેન્ડવિચ કરી અને આપણે ખાઈ શકીએ છીએ. જે લોકોને ચીઝ ભાવતું હોય તે આમાં ચીઝ પણ એડ કરી શકે છે. હવે આને 2 મિનિટ ઢાંકણ ઢાંકી આપણે આને પાકવા દેશું. આપણે 2 મિનિટ થઈ ગઈ છે. ફરી આપણે ઉપર બેટર પાથરીશું. ઉપરનું લેયર આપણે જાડું રાખવાનું છે, વચ્ચેનું લેયર જ આપણે પાતળું કરવાનું છે, નકર આ એકદમ જાડી થઈ જશે.
થોડુંક સાઈડમાં તેલ એડ કરીશું. આપણે 2 મિનિટ થઈ ગઈ છે, હવે આપણે આને ટર્ન કરી લઈશું. આપણે 2 મિનિટ થઈ ગઈ છે, તો હવે આને ફેરવી લઈશું. અહીંયા ઉપરની સાઈડ થોડુંક આપણે તેલ લગાવીશું. આપણે આ ખાવામાં પણ હલકી હોય છે અને આને આપણે જલ્દીથી ડાયજેસ્ટ બી આપણે કરી શકીએ છીએ આને. ફરી આપણે અહીંયા થોડુંક તેલ લગાવીશું. જે લોકો ડાયટિંગ કરતા હોય તે આ રીતે સેન્ડવિચ કરી અને ખાઈ શકીએ છીએ, કેમ કે આમાં અંદર વેજીટેબલ છે અને રવો છે, તે પાચનમાં હલકો છે, એટલે આપણે આ રીતે સેન્ડવિચ બનાવીને પણ ખાઈ શકીએ છીએ.
આપણી એક સાઈડ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. હવે બીજી સાઈડ આપણે એ જ રીતે ગોલ્ડન બ્રાઉન કરી લઈશું. તો આપણે આ સેન્ડવિચ રેડી થઈ ગઈ છે. તો આપણે સેન્ડવિચ રેડી થઈ ગઈ છે. તો આપણે આને કટ કરી લઈએ. તો આપણે આ રીતે કટિંગ કરી લેવાનું છે. તો તૈયાર છે આપણી ગ્રીલ વેજીટેબલ સેન્ડવિચ. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.